રાપર તાલુકાના ચિત્રોડ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, આગેવાનો, રાજકીય પદાધિકારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ અને રાષ્ટ્રભાવના આ તિરંગા યાત્રામાં ઉજાગર કરવામાં આવી હતી. હવે જોઈએ અમારા પ્રતિનિધિ કાંતિ સુથારનો ચિત્રોડથી એક અહેવાલ. ચિત્રોડ ખાતે આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તિરંગા યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાને પ્રસ્થાન ગામના આગેવાન વસંતભાઈ પ્રજાપતિ તથા ઠાકોર સમાજના પ્રમુખ જગદીશભાઈ અને કુલદીપસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં AAMTAK TV NEWS ચેનલના ચિત્રોડના બ્યુરો હેડ કાંતિભાઈ સુતાર તથા તમામ શાળાના શિક્ષકો, બહેનો, ભાઈઓ, ગ્રામ્યજનો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચિત્રોડ ખાતે યોજાયેલી તિરંગા યાત્રા શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી. તમામ જગ્યાએ યાત્રાનું અભૂતપૂર્વ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને ભારત માતા કી જયના નારા સાથે વિદ્યાર્થીઓ જે તિરંગા યાત્રામાં એક હુનર દાખવ્યું હતું તે અદ્ભુત હતું અને આગેવાનોએ પણ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ અને એક રાષ્ટ્રભાવના ઉજાગર કરવામાં આવી હતી અને તિરંગા યાત્રા ખૂબ જ ચિત્રોડ ખાતે આકર્ષણનું કેન્દ્ર બની હતી.